સંખેડા તાલુકાના હાંડોદ ખાતે આવેલા જગદંબા જીન કપાસમાં આવેલા દેવાલિયાના ખેડૂતને જીનના માલિક અને ભારત સરકારના ઉપક્રમ સીસીઆઈ એટલે કે કોટન કમિશન ઓફ ઇન્ડિયાના કર્મચારીઓએ લાઇટના થાંભલા સાથે બાંધીને ઢોર માર માર્યો હતો. ખેડૂતનો બચાવ વચ્ચે પડેલા ખેડૂત પુત્રને પણ ટોળાએ બેરહેમીપૂર્વક માર માર્યો હતો. પુત્રની સામે જ માર મારવાની ઘટનાથી આઘાતમાં સરી પડેલા ખેડૂતે ઝેરી દવા ગટગટાવી લેતા હાલમાં તો તે ડભોઈ ખાતે હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. આ સમગ્ર બનાવ અંગે પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. દવા પીનાર ખેડૂતના પુત્ર ભૂપેન્દ્રને કહેવું છે કે એકોતેરસો રૂપિયા ભાવ સીસીઆઈના અધિકારીઓ નક્કી કરતા અમારે કપાસ વેચવા ન હતો અને અમે ખાલી કરેલો કપાસ પાછો ટ્રેક્ટરમાં ભરાતા અમારા ટ્રેક્ટરમાં કપાસ ભરવા દીધો ન હતો અને કહ્યું કે વજન નહીં કરીએ, પાંચ વાગ્યા પછી આ કામ થશે. તે બાબતે અમે વિરોધ કરતા જીન માલિક, સીસીઆઈના કર્મચારીઓ અને જીનના કર્મચારીઓએ મારા પિતાજી અને મારા ભાઈને માર માર્યો હતો, જેને લઈને મારા પિતાજીએ દવા પીધેલી અને જીનના ખેડૂતોએ માર મારવાની ઘટના બનતા આસપાસના ખેડૂતો દોડી આવ્યા હતા અને જીન માલિક સામે, સીસીઆઈના અધિકારીઓ સામે આક્રોશ ઠાલવ્યો હતો અને એક સમયે સ્ફોટક પરિસ્થિતિનું પણ નિર્માણ થયું હતું. ખેડૂતોનું કહેવું છે કે કાલથી આંદોલન કરશે અને કપાસની જીનમાં આવીને અધિકારીઓને ઘેરાવ પણ કરશે. સીસીઆઈ મારફતે કપાસની ખરીદીમાં ચાલતો ભ્રષ્ટાચારને ખેડૂતો ખુલ્લો પાડવા માટે ઉચ્ચ સ્તરે રજૂઆત પણ કરશે. છોટાઉદેપુર જિલ્લામાં અન્ય જિલ્લામાંથી પણ કપાસ આવે છે અને જીનમાંથી તેના સીસીટીવી ફૂટેજ મેળવીને તપાસ પણ થવી જોઈએ.
કપાસ લઈને આવ્યા હતા અમે તો સીસીઆઈના સાહેબે અમારો બોતેરનો ભાવ પાડ્યો તો કે કપાસ હલકો છે એમ. તમે કહો સાહેબ, અમારો કપાસ સુકાઈ જ જશે, મજૂરો ના મળ્યા એટલે કપાસ હલકો થઈ ગયો, પાણી છોટેલું તો તમે કહો ઉતારો અમારો કાઢો, તો કે ના, આટલો જ પડે એમ. તો અમે કપાસ ભરાવ્યો, કપાસ ભરાવ્યો તો પછી અમારે તેટલો વજન તો થવો જોઈએ ને. તે કોર્ટે તોલાવે છે કે અમને નહીં તોલાય, અમને નહીં તોલાય, એટલે મજાક મારી થઈ, એટલે મારવા વળગી પડ્યા. પેલો હિતેશ, હિતેશનો છોકરો અને હિતેશ પછી આવ્યો તો હિતેશ માર્યો ને પેલા મજૂરે પેલી પંચોતેરના એને વતન ડાયગે ડાયગે માર્યા છે અને બોન્ડ દીધા. એટલે મારે ઇજ્જત ના મારી પછી દવા પીવી પડી. આ છોકરાને એટલો માર માર્યો છે.
આજરોજ બપોરે સંખેડા તાલુકાના હાંડોદ મુકામે જગદંબા જીમ જીનની અંદર પૂછપુરા ગામના બારિયા દિનેશભાઈ તેમજ એમના પુત્ર કૌશિકભાઈ કપાસ લઈને ગયા હતા. તો ત્યાં કપાસ જે સીસીઆઈ છે એમણે કંઈક કપાસનો ભાવ ઓછો આપ્યો હતો. તો જે ખેડૂત છે આપણા બારિયા દિનેશભાઈ, એમને કપાસનો ભાવ ઓછો મળતા એમણે કપાસ રિટર્ન લેવા કીધું. તો એ બાબતે જગદંબાજીના જે માલિક છે હિતેશભાઈ શાહ, એમની જોડે એ લોકોનો ઝઘડો થયો. ઝઘડાની અંદર હિતેશભાઈ શાહ અને એમના પુત્ર પુત્ર અને જે એ લોકોએ બાપ દીકરાને પહેલાં પિતા અને પુત્રને માર માર્યો, ઢોર માર માર્યો. ત્યારબાદ તેનાથી પણ એમને સંતોષ ના થતા ત્યાંના જે મજૂર વર્ગ છે એ પાંચ છ જણા મળીને એમને લોખંડના થાંભલા પર બાંધીને ઢોર માર માર્યો. એટલો બધો ગેબી માર માર્યો છે કે અત્યારે હાલમાં દવાખાનામાં એડમિટ કરવા પડ્યા છે. આ બનાવ બન્યો ત્યારે જીનના માલિક જે છે હિતેશભાઈ, એમણે જાતે પોલીસ સ્ટેશનમાં જાણ કરી અને જાણ કરીને આ બનાવ વિશે જણાવ્યું હતું. પણ જે ઢોર માર માર્યા પછીને જે દિનેશભાઈ અને એમના પુત્રને એમની જે આપઘાત એટલો બધો લાગ્યો કે અમને આ જાહેરની અંદર ત્યાં લગભગ પાંચસો પાંચસો છસો ખેડૂતો હતા, તે બધા જાહેરની અંદર માન્યો ને તો એમને આપઘાત લાગી ગયો કે મારી મારી ઇજ્જત શું રહી એમ. એટલે એના લીધે આપઘાત એ લોકોએ દવા પીને આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ ત્યાં બીજા જે ખેડૂત હતા એમને છોડવી લીધા અને ત્યારબાદ પોલીસે ત્યાં સંખેડા મુકામે દવાખાને દાખલ કર્યા હતા. પણ ત્યાં ડૉક્ટરની ટ્રીટમેન્ટ ચાલી, પણ અમને એવું લાગ્યું કે એમણે દવા વધારે પીધેલી છે, એટલે ડૉક્ટરને જણાવ્યું. ડૉક્ટરે કીધું કે રિફર કરવા જેવા છે. તો અત્યારે અમે અહીંયા આગળ પ્રમુખ સ્વામીમાં લઈને આવ્યા છે. તો ખરેખર અત્યારે બંને બાપ દીકરા છે, બોલવાની પરિસ્થિતિ સારી છે નહીં. બંનેના બંને પિતા અને પુત્રને બંને જણને આઈસીયુમાં દાખલ કરેલા છે.